જૂનાગઢમાં સુવિખ્યાત લોકગાયિકા દિવાળીબેન ભીલની પ્રતિમાનું સ્થાપન જાણીતા એવા પત્રકાર હાર્દિક હુંડીયા કરશે. જો કે દિવાળીબેન ભીલને માતા સબરીનો અવતાર માનવામાં આવતો હોય. આજે જૂનાગઢમાં વાજતે ગાજતે દિવાળીબેન ભીલની પ્રતિમા મ્યુનિસિપલ કોર્પોરેશનની સુપરત કરાશે હાર્દિક હુંડિયા અને તેમના સમગ્ર પરિવાર દ્વારા. ત્યારે ગુજરાતનું નામ વિશ્વમાં રોશન કરનાર પદ્મશ્રી દિવાળીબેન ભીલની પ્રતિમાના પ્રથમ દર્શન કરાવતા હોય તેવા હીરા માણેક ગ્રુપના હાર્દિક હુંડિયા સાથે ચક્રવાત ન્યૂઝ દ્વારા એક વિશેષ મુલાકાત કરવામાં આવી હતી.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના દર્શકોને આજે ખાસ એક વિશેષ વ્યક્તિત્વની મારે મુલાકાત કરાવવી છે. આજે મારી સાથે છે અમારા મુંબઈના ખૂબ જ જાણીતા અને માનીતા પત્રકાર જગતમાં જેમનું શિરબોર નામ છે એવા હાર્દિકભાઈ હુંડિયા. હાર્દિકભાઈ કોઈ પરિચયના મોહતાજ નથી. એમના સંપર્કો દેશ અને વિદેશમાં ખૂબ મોટા પ્રમાણમાં ખૂબ સમૃદ્ધ સંપર્કો ધરાવે છે. સમાજ સેવા ક્ષેત્રે પણ તેઓનું આગવું નામ છે. દરેક કોમ, દરેક જાતિ માટે, સમગ્ર માનવ સમાજ માટે તેઓ કટિબદ્ધ થઈ અને કામ કરતા હોય છે. આવા હાર્દિકભાઈ આજે આપણા મહેમાન બન્યા છે. સ્વાગત છે હાર્દિકભાઈ આપનું.
ધન્યવાદ જિગ્નેશભાઈ.
આજે ખાસ પ્રસંગ એ છે કે હાર્દિકભાઈ એક મિશનને લઈને રાજકોટ આવ્યા છે અને રાજકોટથી પછી આગળની સફરમાં જુનાગઢ જવાના છે. તો એમનું શું છે મિશન અને તેઓ શું જુનાગઢ જઈ અને શું કરવા માંગે છે એ વિષયમાં આપણે થોડી એમની પાસેથી જાણકારી મેળવશું.
જિગ્નેશભાઈ, અમે જ્યારે એક ઓબામા પ્રોગ્રામ કરીએ છીએ મુંબઈની અંદર, એમાં લગભગ પચીસ માતાઓને હર સાલ સન્માન કરીએ છીએ. એમાં માતાઓને હું ને મારી વાઈફ સુનીતા હુંડિયા બેસીએ, એમના પગ પાણીથી અને દૂધથી ધોયા બાદ જે એક ઉર્જા આપણી અંદર આવે છે, હું તો દરેકને કહીશ કે તમે તમારા મા બાપને પગે લાગ્યા સિવાય ઘરેથી ક્યારેય નહીં નીકળો. અને એનાથી પણ વિશેષ તમારો જન્મદિવસ હોય, મા બાપનો જન્મદિવસ હોય, એ દિવસે એમના તમે દૂધ અને પાણીથી પગ ધો, પછી તમે જુઓ કે તમારી અંદર શું ઉર્જા આવે છે. તો જિગ્નેશભાઈ, અમે એક આ ઓબામા પ્રોગ્રામ કરતાં કરતાં અમને ખ્યાલ આવ્યો કે આપણે દેશને એક યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે, જેણે આપણા ભારત દેશનું ગૌરવ વિશ્વમાં વધાર્યું છે. પણ આજે ભારત માતા પણ નરેન્દ્રભાઈ મોદીને એમ કહેતી હશે કે મોદીજી, આપના જે મધર હીરાબા છે એમણે દેશને એક એવું સુકાન આપ્યું છે કે હીરાબાને પણ આશીર્વાદ આપતા હશે. તો હીરાબાનું સન્માન કર્યા બાદ અમે જ્યારે જુનાગઢ દિવાળીબેન ભીલનું સન્માન કર્યું ત્યારે અમને એમ લાગ્યું કે મા શબરીનો આ એક અવતાર છે. એમના જ્યારે કોકિલ કંઠો ગીતો અમે નાનપણથી સાંભળતા આવતા હતા, એમાં પણ મારે ટોડલે બેઠો રે મોર એ ગઈ એવું છે કે જે ગાઓ એટલે સીધા અંદરથી ડાન્સ કરવાનું આપણને મન થાય. તો દિવાળીબેન ભીલનું સન્માન કર્યા પછી જિજ્ઞેશભાઈ આપણને એવું લાગ્યું કે આ માના સન્માન, અમને એમ લાગ્યું કે એમની વાણી, એમની મીઠાશ, એમના સુરો આપણા સમાજનું એક અદ્ભુત ગૌરવ છે. એમાં ઘણા લોકો એમ કહે છે કે આપણે જાતિ પૂછો, આ પૂછો. હું તો કહું આ જાતિઓમાં આવા ઉત્કૃષ્ટ મહાનુભાવો જે જન્મ લે છે એ આ ભારત દેશની પવિત્ર ભૂમિ ઉપર આ વસ્તુ થઈ શકે. તો જીવા દિવાળીબેનને ભણ્યામાં તમને એમ લાગ્યું કે આપણે માતાજીની એક મૂર્તિ બનાવવી જોઈએ. એ મૂર્તિ અમે અમારા એક જૈન સમાજના અગ્રણી છે ચંદ્રપ્રકાશ જૈન, જેણે ત્રણ હજાર જૈન ભગવાન મૂર્તિઓ બનાવી છે, એવા પાસે એમણે દિવાળીબેન ભીલની એક મૂર્તિ બનાવી પચાસ કિલો વજનની ઇટાલિયન માર્બલ વાળી આ મૂર્તિ પાંચ કારીગરોને કામ કરતા લગભગ બે મહિના લાગ્યા. જિજ્ઞેશભાઈ, એ મૂર્તિ કાલે અમે મ્યુનિસિપાલિટીને અર્પણ કરવા માટે હું અને દિવાળીબેન ભીલનો પરિવાર સાથે જઈને વાસ્તે ગાતે ઘોડા બગીમાં અમે મ્યુનિસિપાલિટીમાં આપવા જઈ રહ્યા છીએ. બસ આ સૌથી મોટું એક કામ કરવા માટે જઈ રહ્યો છું.
હાર્દિકભાઈ, તમે ખૂબ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર. દિવાળીબેન ભીલ કાયમ માટે જુનાગઢમાં એમનું નિવાસસ્થાન, એમનો વસવાટ અને અસંખ્ય ડાયરાઓ કર્યા બેને, અસંખ્ય ગુજરાતી લોકગીતોને કંઠ આપ્યો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ એમના એમણે કંઠ આપ્યો છે, ગાયનો એમના અનેક જાણીતા ગાયનો છે. છતાં સૌરાષ્ટ્રમાંથી કોઈને આ પ્રકારનો વિચાર ન આવ્યો, જુનાગઢમાંથી કોઈને આ પ્રકારનો વિચાર ન આવ્યો અને આપ એક પુણ્યશાળી આત્મા તરીકે દિવાળીબેન ભીલની પ્રતિમાને સ્થાપિત કરવાનો આપણને આપને વિચાર આવ્યો, તો એની પાછળની પ્રેરણા શું છે?
જિજ્ઞેશભાઈ, ખરેખર દિવાળીબેન ભીલનું જ્યારે અમે સન્માન કર્યું, મેં તમને પહેલાં પણ કહ્યું કે ભગવાન રામ જ્યારે મા શબરીને મળવા ગયા હશે અને શબરીએ જ્યારે એમને મીઠા બોર ખવડાયા, ત્યારે એ જ રીતે એમને મને દિવાળીબેન એમના સુરોના મીઠા બોલ મને સંભળાવે. છેલ્લે મારે ટોટલે બેઠો ગીત એમણે મને સંભળાય. મેં બેનને કીધું, બેન મારે તમારા મોઢે આ ગીત સાંભળ્યું. એમણે ઘણા બધા ગીતો કર્યા પણ આ ગીત એમણે સંભળાયું. ત્યારે જ્યારે આ ઓબામા અમે પ્રોગ્રામ કરીએ છીએ માતાઓ સમયમાં એકસો દસ વર્ષના સુરેન્દ્રનગરથી એકસો સાત વર્ષના માજી અમે બોલાયા હતા, જિંદગીમાં પહેલી વાર ફ્લાઇટમાં બેઠા હતા.
વાહ, અચ્છા,
આવા એકસો પાંચ વર્ષના એક માજી જે પૂનાથી આપણા મહારાષ્ટ્રીયન છે, એમણે કોરોનાનો એકસો પાંચ વર્ષની ઉંમર હરાવ્યો હતો.
વાહ,
તો જ્યારે આવા માતાઓનું આપણે સન્માન કરીએ ત્યારે એક જિજ્ઞેશભાઈ અંદરથી એક ઉર્જા જાગે. અને જિજ્ઞેશભાઈ, બીજી મજાની વાત કહું, તમે બહુ સરસ સવાલ કર્યો કે ભાઈ સૌરાષ્ટ્રમાંથી કોઈને ખ્યાલ ના આવ્યો, ગુજરાતમાંથી કોઈને ખ્યાલ ના આવ્યો, પણ હું જિજ્ઞેશભાઈ એક વાત તમને જરૂર કહીશ કે ભલે હું ડીસાનો રહ્યો, પણ તમે બધા મને એમ સમજો કે હું જૂનાગઢનો જ વતની છું.
બરાબર,
અને હું તો આ જૂનાગઢની આ પવિત્ર ભૂમિ, એટલે અમારા જૈનોમાં તો એમ કહેવાય છે કે આવતા વર્ષે અમારા ચોવીસે ચોવીસ તીર્થંકર ભગવાન મોક્ષે આ ભૂમિમાંથી જવાના છે. આટલી પવિત્ર ભૂમિની અંદર હું તો કહીશ જિજ્ઞેશભાઈ આપણી ચેનલ થ્રુ કે મને આવતા ભવમાં જો જન્મ મળે તો જૂનાગઢની ભૂમિઓ છો. બસ ફક્ત શરત મારી એ છે કે જે માતા પિતાએ મને ડીસામાં જન્મ આપ્યો એ જ માતા પિતાના કુખે પાછો જન્મ લો, પણ હું જૂનાગઢની ભૂમિ પર આ જન્મ લઉં તો જિજ્ઞેશભાઈ પછી આ સવાલ ક્યારે પેદા નહીં થાય.
બરાબર છે. આ ગઢ જૂનો ગિરનાર, બરાબર, એવું કહેવામાં આવે છે કે હિમાલય કરતાં પણ ગિરનાર છે એ પ્રાચીન છે અને તપોભૂમિ છે, બરાબર. આ જુનાગઢની અંદર આવતીકાલે આપ દિવાળીબેન ભીલની પ્રતિમાને મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવા માટે, અર્પણ કરવા માટે જઈ રહ્યા છો. ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ બાબતમાં શું આગામી પગલાં લેશે અને એ બાબતે આપને કોઈ ત્યાંના અધિકારીઓ કે પદાધિકારીઓ સાથે કોઈ ચર્ચા કે વાતચીત થયેલ છે?
ત્યાંના મેયર ધર્મેશભાઈ પોશિયા અને મ્યુનિસિપલ કમિશનર સાથે મારે વાતચીત થઈ ઔપચારિક. પછી એમણે કીધું અમે તમને ઠરાવ પાસ કરી, અમે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ થઈ. ધર્મેશભાઈનો ફોન આવ્યો, કમિશનરનો પણ ફોન આવી ગયો. એ લોકોએ બસ સ્ટેશનની બાજુમાં જે ચોક છે, જે એમ કહેવાય કે જૂનાગઢનું એકદમ પ્રાઇમ લોકેશન છે, ત્યાં આગળ માતાજીની મૂર્તિ બેસાડશે આ લોકો. અને મૂર્તિ બેસ્યા પછી જિજ્ઞેશભાઈ હું તમને એક વાત સરસ કહીશ કે જ્યારે જ્યારે લોકો એ માના દર્શન કરશે ત્યારે એ લોકો પહેલાં તો ગરબા ગાશે ત્યાં. અને મ્યુનિસિપાલિટીની કાલે હું એક વિનંતી કરીશ કે દિવાળીબેન ભીલની જે જીવની કથની છે એક શોર્ટમાં એવી ત્યાં લખે કે લોકોને એક પ્રેરણા મળે કે એક આદિવાસી મહિલા કઈ પરિસ્થિતિમાંથી પાસ થઈને ક્યાં સુધી પહોંચી.
બિલકુલ
અને પદ્મશ્રી જ્યારે એમને સન્માન મળ્યું ત્યારે દેશના વડાપ્રધાન ભૂતપૂર્વ નરેન્દ્ર આપણે ઇન્દિરાબેન ગાંધી એમના વખાણ કર્યા હતા, કારણ કે આ મહિલાએ ક્યારેય માથાનો પલ્લુ નીચે ઉતાર્યો નથી.
બિલકુલ,
તો આ આ જે એમની સંસ્કૃતિ હતી, ભારતીય સંસ્કૃતિ છે, એમણે જીવંત રાખી છે. તો હું તો જિજ્ઞેશભાઈ મારું સૌભાગ્ય માને છે કે મને મૂર્તિ બનાવવાનું સૌભાગ્ય મળ્યું અને આ મૂર્તિ ખરેખર એક અમર બની જશે. અને જે જે કલાકારો અમને મળ્યા બધાએ આમ દિલથી એમણે જે શબ્દો કીધા છે, એમ કહેવાય કે મા સરસ્વતીનો વાસ તો ભલે આમ કાશ્મીરમાં હોય, પણ અત્યારે એમ લાગ્યું જૂનાગઢના કલાકારોમાં દેખાઈ રહ્યો છે. જિજ્ઞેશભાઈ
ખૂબ સરસ. આપણી સાથે હાર્દિકભાઈએ ખૂબ સરસ એના અનુભવો અને એમનું જે મિશન છે એમના વિશે આપણને જાણકારી આપી. એક પ્રેરણાદાયી વ્યક્તિત્વને ઉજાગર કરવાનું કામ કરી રહ્યા છે હાર્દિકભાઈ. આપણે બધા પણ એમને આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સમગ્ર CHAKRAWAT NEWS પરિવાર હાર્દિકભાઈની સાથે છે, એમની મુહિમની સાથે છે, એમની સમાજ સેવાની સાથે છે. જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની જરૂર પડે ત્યારે હાર્દિકભાઈ અમારો સમગ્ર પરિવાર અને અમારા દર્શક મિત્રો પણ આપની સાથે અડીખમ ઊભા રહેશે. આભાર, વંદન.
દિલથી ધન્યવાદ જિજ્ઞેશભાઈ આપનો ધન્યવાદ.